પ્રશ્ન છે કે એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલીક માટીની વસ્તુઓ બનાવે છે. કેટલી બનાવે છે આપણને નથી ખબર, અને એ જ કદાચ શોધવાનું હશે. એક નિશ્ચિત દિવસે એ જણાયું કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદિત કિંમત રૂપિયામાં તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતાં 3 વધુ હતી. જો તે દિવસે ઉત્પાદિત ખર્ચ 90 હોય તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને પ્રત્યેક વસ્તુની ઉત્પાદિત કિંમત શોધો. આ બે વસ્તુ તમને શોધવાની કહી છે. સૌથી પહેલા તો આમાં આપણે એક્સ ધારીશું, બરાબર, અને આ દાખલો સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું. તો એક્સ શું હોવો જોઈએ? તો ધારો કે ઉત્પાદિત વસ્તુની સંખ્યા, ઉત્પાદિત વસ્તુની સંખ્યા એક્સ છે, બરાબર. તમે કહેશો સર તમે એક્સ ઉત્પાદિત વસ્તુની સંખ્યા જ કેમ ધારી, કિંમતને કેમ એક્સ ના ધારી? કેમ કે કિંમત જે છે એ આના રેફરન્સમાં આપેલી છે, એટલે આના પરથી તમે કિંમત શોધી શકશો. હવે વસ્તુની કિંમત મારે જાણવી છે, વસ્તુની કિંમત મારે જાણવી છે, તો એ મને કેવી રીતે મળશે? તો ચોખ્ખું કહ્યું છે એણે કે ભાઈ જે દિવસે ઉત્પાદિત એકમો જે છે એના બમણા કરતા 3 વધુ. હવે આના બમણા, તો આના બમણા કેટલા થાય? 2x, અને પાછું એના કરતા 3 વધુ એટલે પ્લસ 3, તો આ એની કિંમત થઈ ગઈ. તો જો આપણે એ દિવસે જે વસ્તુઓ ઉત્પાદન કર્યું છે એ મળી ગયું અને એની કિંમત પણ આપણને મળી ગઈ. હવે તમને દાખલામાં તમે જોઈ શકો છો ઉત્પાદિત ખર્ચ આપ્યો છે, આ રૂપિયા છે, બરાબર. તો ઉત્પાદિત ખર્ચ કેવી રીતે શોધાય? કોઈ પણ વસ્તુની ઉત્પાદિત ખર્ચ શોધવું હોય તો એ કેવી રીતે શોધાય? તો સિમ્પલ છે યાર, તમે સમજો કે તમે વસ્તુ બનાવી માની લો કે 100 અને એનો એક એકમનો ઉત્પાદન ખર્ચ છે કેટલા? 10 રૂપિયા. તો ટોટલ ઉત્પાદન ખર્ચ કેટલો થયો? તો સર એ બંનેનો ગુણાકાર 100 ગુણ્યા 10 1000 રૂપિયા. બસ આપણે ગુણાકાર કરવાનો છે, એટલે ઉત્પાદિત ખર્ચ બરાબર વસ્તુની સંખ્યા, ઉત્પાદિત વસ્તુની સંખ્યા, ઉત્પાદિત વસ્તુની સંખ્યા ગુણ્યા, બરાબર છે, વસ્તુની કિંમત, એક વસ્તુની કિંમત. ઓકે, તો આ રીતે આપણાને ઉત્પાદન ખર્ચ મળી ગયો ટોટલ. તો ઉત્પાદિત ખર્ચ આપણાને કેટલો આપ્યો છે સર? 90 આપ્યો છે. ઉત્પાદિત વસ્તુની સંખ્યા કેટલી છે? તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા સર એક્સ છે. અને ઉત્પાદિત વસ્તુની કિંમત કેટલી છે? એક વસ્તુની કિંમત કેટલી છે? 2x plus 3. તો જો આ રીતે આપણાને સમીકરણ મળી ગયું. ચલો હવે આ સમીકરણને હું આગળ વધારું.
તો એક્સને અંદર ગુણીએ તો આ થઈ જશે 2x square, આ થઈ જશે 3x. Okay, હવે આ 90ને ત્યાં લઈ જઈએ. તમે કહેશો સર આ બંનેને આમ બોલાવી લો ને. અરે ભાઈ, આમને આમ બોલાવું કે આમને ત્યાં લઈ જાઉં, વસ્તુ એકની એક જ છે, કેમ કે વચ્ચે તો બરાબરની નિશાની છે. તો હું આ 90ને ત્યાં લઈ જાઉં તો જોજો શું થશે. 2x square plus 3x, આ તો ત્યાં હતા જ, 90 ત્યાં ગયો એટલે એની નિશાની માઇનસ થઈ ગઈ, બદલાઈ ગઈ 90, બરાબર ગયું, બરાબર. આ સમીકરણ મળી ગયું. ચાલો હવે આને ઉકેલવું છે, તો આને ઉકેલવાના બે રસ્તા. આ કયું સમીકરણ છે? પહેલા તો આ સમીકરણ છે એ તો ખબર પડે છે, પણ કયું સમીકરણ છે? સર આ દ્વિઘાત સમીકરણ છે. દ્વિઘાત સમીકરણ અવયવની રીતે પણ સોલ્વ કરી શકાય અને દ્વિઘાત સૂત્રની મદદથી પણ સોલ્વ કરી શકાય. તો જો તમે આના અવયવ પાડી શકો, કેવી રીતે પાડવાના છે? મધ્યમ પદના ભાગ કે 90 દુ 180ના એવા બે ભાગ કે જેથી એની બાદબાકી 3 થાય, બરાબર. તો જો તમને આ અવયવ પાડતા આવડતું હોય કે ભાઈ 180ના એવા બે અવયવ પાડી દઉં હું કે જેથી એની બાદબાકી 3 થાય, તો તમે એ રીતે ગણતરી કરી શકો છો. પણ જો એ ના આવડતું હોય તો પછી તમારી પાસે દ્વિઘાત સૂત્ર તો છે જ, એ વધારે સારો રસ્તો છે. તો પહેલા આ સમીકરણને આપણે બીજા પેજ પર લખી દઈએ. 2x square plus 3x minus 90. તો 2x square plus 3x minus 90 બરાબર 0. ઓકે, ચલો હવે એની કિંમત કેટલી છે? 2, બીની કિંમત કેટલી છે? 3 અને સીની કિંમત છે માઇનસ 90, બરાબર. અને હવે હું અહીંયા ડી શોધી દઉં, બરાબર. ડિસ્ક્રિમિનન્ટ વિવેચક ડી શોધી દઈએ, b square minus 4ac. તો આ રીતે આપણાને ડીની કિંમત મળી જશે. તો બીનો સ્ક્વેર એટલે 3નો સ્ક્વેર, એની કિંમત છે 2 અને આની કિંમત છે માઇનસ 90, બરાબર. 3નો સ્ક્વેર સર 9 થાય. આનો ગુણાકાર કરશો તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, 4 દુ 8, 8 નવા 72, એટલે કે 720 થશે. 720માં 9 ઉમેરીએ એટલે 729 થશે. તો આ ડીનું મૂલ્ય મળ્યું. હવે ડીનું મૂલ્ય કેવું છે? ધન છે, 0 કરતાં મોટું છે, એટલે કે જે ઉકેલ હશે એ વાસ્તવિક, જે ઉકેલ તમને મળશે એ વાસ્તવિક અને કેવા હશે? ભિન્ન હશે, અલગ અલગ હશે. સર હવે એ કેવી રીતે શોધવાના? તો બેટા એ ઉકેલ શોધવા માટે તમારે આ સૂત્ર લેવાનું, minus b plus or minus વર્ગમૂળમાં ડી ભાગ્યા 2a, આ સૂત્ર લેવાનું. ઓકે, ચલો હવે બીનું મૂલ્ય તો સર 3 છે, તો અહીંયા માઇનસ અને કૌંસમાં બીનું મૂલ્ય 3 લખ્યું મેં. સર ડીનું મૂલ્ય તો આપણે શોધ્યું 729, બરાબર. અને એનું મૂલ્ય સર આપેલું છે 2 છે, બરાબર. તો પહેલા તો આ 3 કેવા થઈ જશે sir? Minus plus or minus. હવે 729 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે કે નહીં, એટલે કે એનું વર્ગમૂળ નીકળે છે કે નહીં? તો 729 શું 27નો વર્ગ, 23નો વર્ગ છે, તો ચલો કરી જોઈએ.
23 ગુણ્યા 23. આમ તો મારી પાસે કેલ્ક્યુલેટર છે, બરાબર છે, સ્માર્ટ બોર્ડ છે, કેલ્ક્યુલેટર છે, પણ આપણે ગણતરી કરીએ. તો 23નો સ્ક્વેર કરું તો અહીંયા 3 દુ 6 અને 2 દુ 4, 3 તરી 9 અને 3 દુ 6, નહીં થાય, બરાબર છે. તો 27નો વર્ગ કરી જોઈએ, 27નો વર્ગ કરી જોઈએ, બરાબર. તો 7 દુ 14, 2 દુ 4 ને 1 5, સિત્યુ સિત્યુ 49, 7 દુ 14 ને 4 18. હા, I think આ થઈ જશે. બારનો બગડો વધી પડી 1, બરાબર, 729. તો આપણાને ખબર પડી ગઈ કે આ 27નો વર્ગ છે, એટલે આનું વર્ગમૂળ થશે 27. તમને પ્રશ્ન થશે કે સાહેબ તમે 23 અને 27 જ કેમ લીધા? કેમ કે 3નો વર્ગ કરીએ તો જ છેલ્લે 9 આવે છે અને 7નો વર્ગ કરીએ 7 સિત્યુ સિત્યુ 49 તો જ છેલ્લે 9 આવે છે. એટલે મેં એવી જ સંખ્યા પસંદ કરી કે જેના વર્ગની પાછળ નવડો આવતો હોય અને મારે નવડાની જરૂર હતી, બરાબર. આ કેટલીક નાની નાની ગણિતની ટેકનિક હોય છે જે તમારે ખરેખર સમજવી જોઈએ જો તમે ગણિતને સારું બનાવવા માંગો છો તો. ઓકે, તો અને 2 દુ 4. ઓકે, હવે અહીંયાથી આપણાને એક્સના બે મૂલ્ય મળશે, બરાબર. એક આ બંનેની બાદબાકી કરવાથી -3 માઇનસ 27 ભાગ્યા 4 અને એક આ બંનેનો સરવાળો કરવા એટલે -3 વત્તા 27 ભાગ્યા 4. ઓકે, તો અહીંયા આવશે -30 ભાગ્યા 4, બરાબર. અને 30ને 4 વડે ન ભગાય પણ 4 2 વડે ભાગ ચાલે એટલે ઉપર 15 અને નીચે 2. તો પહેલો જવાબ આ. અને અહીંયા 27માંથી 3 જાય એટલે 24 ભાગ્યા 4, બરાબર. અને 24ને 4 વડે ભાગશો તો 6. તો આ એક્સના બે મૂલ્ય આપણાને મળ્યા જે આ સમીકરણના ઉકેલ છે, બરાબર છે. હવે બીજી વસ્તુ, આ બે ઉકેલ મળ્યા, બરાબર. વાતને જરા સમજજો કે આ જો દાખલો હોત અને એના ઉકેલ શોધવાના કીધા હોત તો આ બંને જવાબ સાચા. પણ બેટા તમને આ જે દાખલો આપ્યો છે જેમાં તમે એક્સ શું ધાર્યું છે? વસ્તુની સંખ્યા ધારી છે, બરાબર. તો કોઈ પણ ઉત્પાદક કોઈ વસ્તુ બનાવશે તો પૂરી બનાવશે કે એને અપૂર્ણાંક બનાવશે? ક્યારેક આવી વસ્તુની સંખ્યા હશે માઇનસમાં, માઇનસમાં ને એ પણ અપૂર્ણાંક. ચલો કદાચ અપૂર્ણાંક તો એક ટાઈમે શક્ય નથી જ, પણ માઇનસ એ તો પ્રોપર શક્ય નથી. ક્યારે કોઈ વસ્તુ 0 સંખ્યામાં હોઈ શકે પણ માઇનસમાં તો ક્યારે ના હોઈ શકે, એટલે આ શક્ય નથી આ દાખલાના સંદર્ભમાં. આ જે દાખલો આપણે સોલ્વ કર્યો એના સંદર્ભમાં આ શક્ય નથી, બરાબર છે. તો આપણો સાચો જવાબ કોણ હશે? 6, બરાબર. હવે જો 6 સાચો જવાબ છે, બરાબર, તો વસ્તુની સંખ્યા હશે 6, બરાબર છે. અને એની વસ્તુની કિંમત હશે તો 6 અહીંયા મૂકી દઉં તો 6 દુ 12 ને 3 15, બરાબર. એટલે આ બે આપણા સાચા જવાબો છે, બરાબર. અને તમે ચેક કરી લો કે આ બંનેનો ગુણાકાર શું 90 થાય છે કે નહીં. તો આ તમે તાળો પણ મેળવી લીધો અને તમે 100% સાચા છો એ તમને.